Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના સિંગોદ ગામે લાખો રૂપિયાના ખર્ચે બનેલી પાણીની ટાંકી લોકાર્પણ પૂર્વે જ ધરાશાયી થઈ ગઈ છે. આ ઘટનાથી પાણી પુરવઠા વિભાગની કામગીરી અને ટાંકીની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. ગ્રામજનોને પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવાના હેતુથી સિંગોદ ગામે આશરે 12 લાખ રૂપિયાના ખર્ચે 50,000 લીટરની ક્ષમતાવાળી આ ટાંકીનું નિર્માણ કરાયું હતું. ગત રાત્રિ આ ટાંકી અચાનક તૂટી પડી હતી. તેનું વિધિવત ઉદ્ઘાટન થયું નહોતું તે પહેલા જ આ ઘટના બની હતી. આ પ્રોજેક્ટનું કામ આરબીપીએલ નામની એજન્સી દ્વારા કરવામાં આવી રહ્યું હતું. સ્થાનિક ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે ટાંકીના નિર્માણમાં હલકી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ થયો હતો. પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા કામગીરીની યોગ્ય ચકાસણીના અભાવે આ ઘટના બની હોવાનું મનાય છે. આ ટાંકી કાર્યરત થયા બાદ અથવા તો રાત્રિના બદલે દિવસના ધરાશયી થઈ હોત તો મોટી જાનહાનિ થઈ શકતી હતી. આ ઘટનાને પગલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરકારી નાણાંનો દુરુપયોગ કરનાર એજન્સી અને જવાબદાર અધિકારીઓ સામે કડક તપાસ કરી કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે.
મારું નામ કૌશિકકુમાર રાજુભાઈ હળપતિ છે અને હું અહીંયા સિંગોડ ગામનો રહેવાસી છું અને પંચાયત સભ્ય છું. આ ગઈકાલે અમારે 50,000 લીટરની ટાંકી પાણી પુરવઠા યોજના માટે બની હતી. એ હાલ એનું ટેસ્ટિંગ કરવા માટે પાણી ભરી અને એનું ટેસ્ટિંગ કરવા માટે ભરતા હતા. 3 દિવસ એના ભરવાના અને પાણી આપવાના થયા હતા. અડધી ટાંકી ભરી અને ગામમાં પાણી છોડતા હતા. એ ટેસ્ટિંગ દરમિયાન આ ઘટના બની છે. ગઈ રાતે 8:30, 9થી 9:30 વાગ્યાના ગાળામાં આ ટાંકી નીચે પડી ગઈ છે. એનો એક સાઈડનો ભાગ જમીન પાયો બેસી ગયો છે ને તે બાજુ ટાંકી પડી ગઈ છે.
Bureau report, NTC News, Navsari.